અદાણી ફાઉન્ડેશન દ્વારા કોસ્ટલ ક્લીનઅપ ડેની અનોખી ઉજવણી. અદાણી ફાઉન્ડેશન પર્યાવરણ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ છે. તાજેતરમાં કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે કચ્છ કોપર લિમિટેડ અને સિક્યોર નેચરના સહયોગથી અદાણી ફાઉન્ડેશને તટીય સ્વચ્છતા અભિયાનનું સફળ આયોજન કર્યું હતું, જેમાં માંડવીના કાશી વિશ્વનાથ બીચ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યું હતું. સમાજના વિભિન્ન વર્ગોમાં જાગૃતિ અને જવાબદારી વધારવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત તટ સ્વચ્છતા અભિયાનમાં ભારે સંખ્યામાં પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય અને વિદ્યાર્થીઓ જવાબદાર નાગરિક બને તેવો આ અભિયાનનો ઉદ્દેશ્ય હતો. રતડિયા હાઈસ્કૂલ અને છસરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ અભિયાનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંદાજે 1 કિલોમીટર વિસ્તારમાંથી પ્લાસ્ટિક કચરો એકત્રિત કરી પર્યાવરણના સંરક્ષણ માટે તેમણે મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું. સિક્યોર નેચરના સમર્થન અને સ્વયંસેવકોના સાથ સહકારથી આ અભિયાન વધુ અસરકારક બન્યું હતું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.